એક વખત નિષાદ રાજા જંગલમાં ફરવા નીકળ્યા હતા. ફરતા ફરતા ઘણી દૂર પહોંચી ગયા, તો એ સમયે એમને ખૂબ જ તરસ લાગી હતી. અને જ્યારે તરસ લાગી હતી એવામાં કેવટ એમને મળ્યો અને કેવટે એમને પાણી આપ્યું. તો પોતાનો જીવ બચતા નિષાદ રાજે કેવટને કહ્યું કે માગ, તું જે માગે એ હું વચન આપવા તૈયાર છું, તે મારો આજે જીવ બચાવ્યો છે. કેવટે કહ્યું, રાજાજી, આજે નહીં, જ્યારે જરૂર પડશે ત્યારે હું જરૂરથી આ મારું વચન માગીશ. ઘણા સમય પછી કેવટને સમાચાર મળ્યા કે રામ છે એ ગંગા કિનારે આવવાના છે. પછી એમને નિષાદ રાજા જોડે કેવટે પોતાનું વચન માગ્યું કે મહારાજ, કાલે આવતીકાલે રામ ભગવાન છે એ ગંગા કિનારે આવવાના છે, તો ત્યાં કોઈ કહેતા કોઈ નાવિકની નાવ ના હોવું જોઈએ, ફક્ત મારી જ હોવી જોઈએ. એટલે નિષાદ રાજાએ કહ્યું, ભલે, એમ જ થશે. જ્યારે રામ ગંગા કિનારે આવ્યા ત્યારે એમને કેવટ પાસે નાવ માગી, તો કેવટે કહ્યું, પ્રભુ, આપ તો અંતર્યામી છો. તમે જ્યારે અહલ્યા એ તો પથ્થરની હતી, છતાં તમારા પગની રજ અડી ગઈ તો એ નારી બની ગઈ હતી. અમે તો મથીને આ નાવ ચલાવી અને પોતાનું જીવન પૂરું કરવાવાળા, અમારે એક નારીનું પૂરું ના થતું હોય અને તમારી રજ અડી જાય તો બબ્બે નારીનું અમે કઈ રીતે પૂરું કરી શકીએ? તો પહેલાં તમારા પગ ધોવા પડશે મારે. પછી કેવટે ઘરેથી લાકડાની કથરોટ લઈ આવી અને ભગવાનના પગ એને ધોવા. પગ ધોતા ધોતા ભગવાન એક પગે ઊભા રહીને એક પગ કેવટ ધોતો હતો, તો બીજો હાથ ભગવાનને કેવટે કહ્યું કે ભગવાન, મારા માથા ઉપર હાથ રાખી દો. અને પછી ભગવાને એ રીતે કર્યું અને કેવટે એમના પગ ધોવા લાગ્યો. બાજુમાં લક્ષ્મણજી ઊભા હતા, સીતાજી ઊભા હતા. એ બંનેને ઘણું બધું એમ કે ગુસ્સો આવતો હતો કે આ કેવટ ભગવાનના માથે એમ કે આશીર્વાદ પણ લઈ લે છે અને ભગવાનના પગ પણ ધોઈ લે છે અને અમે કંઈ કરી શકતા નથી. આ પત્યા પછી ભગવાને કહ્યું કે કેવટ, બોલ એમ કે ભગવાનને પછી એને ગંગા અરે પોતાની નાવમાં બેસાડે અને ગંગા પાર ઉતારે. ભગવાને કહ્યું, કેવટ, બોલ, તારી ઉતરાઈ, તારું મહેનતાણું શું આપું એમ? તો કહ્યું કે ભગવાન, આપણે તો બંને ધંધાદારી છે, મેં તમને ગંગા પાર કર્યા, હવે તમે મને ભવ પાર કરો. જય શ્રી રામ.